એમ્બ્યુલન્સ ભેટમાં આપવામાં આવી છે, શું
આજે મારા રાજ્યસભાના સભ્ય તરીકેની મને જે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ મળે છે 5 કરોડની, એમાંથી rajkot સિવિલ હોસ્પિટલને આઈસીયુ સાથેની એક એમ્બ્યુલન્સ જેની કિંમત આશરે 30 લાખ રૂપિયા છે, એ ગરીબ દર્દીઓ અને અહીંયા જે દાખલ થતા દર્દીઓની સેવા પૂરી પાડવા માટે આ હોસ્પિટલને ગ્રાન્ટમાંથી મેં અર્પણ કરેલી છે. આ પૈસા સરકારના જ છે અને સરકારના આપું, હું માત્ર ટ્રસ્ટી છું. હું એવો પ્રયત્ન કરું કે યોગ્ય જગ્યાએ પૈસા વપરાય અને યોગ્ય લોકોને સુખાકારીનો લાભ મળે એના માટે.
રામભાઈ, સરકારની અનેક એવી યોજનાઓ છે કે ગરીબ લોકોને સુવિધા મળે. rajkot સિવિલ હોસ્પિટલની વાત કરું તો એમઆરઆઈ છે તે માત્ર લિમિટેડ કરવામાં આવે છે. સીટી સ્કેન છેલ્લા 2 મહિનાથી ઇન્સ્ટોલેશનના નામે કામ ચાલુ છે, કામ ચાલુ છે ને તેના કારણે ખાનગીમાં જવું પડે છે ડબલ રૂપિયા.
એનો વહેલી તકે વ્યવસ્થા કરવામાં આવશે. સાહેબ હારે ચર્ચા કરીને જેટલું એઝ અર્લી એઝ પોસિબલ ચાલુ કરી દેશું.
રામભાઈ, એમ્બ્યુલન્સ મળે છે.
રામભાઈ, બે
આપણી પાસે 9 એમ્બ્યુલન્સ સિવિલની છે, એમાં 2 અત્યારે સર્વિસમાં છે. 7 એમ્બ્યુલન્સ ગમે ત્યારે દર્દી કોઈ ફોન કરે હોસ્પિટલ ડ્રાઈવર રૂમમાં ત્યારે એમ્બ્યુલન્સ હાજર જ નથી હોતી. પ્રાઇવેટ હોસ્પિટલ, પ્રાઇવેટ એમ્બ્યુલન્સવાળાના વોર્ડમાં, વોર્ડ સુધી ઇમરજન્સી ઊભા સુધી હોય છે એના ડ્રાઈવરો. ત્યાંથી ગરીબ માણસોને ત્યાંથી 5-5, 10-10 હજાર રૂપિયાના ભાડા લઈ અને અંદર એમ્બ્યુલન્સ મૂકી અને ત્યાંથી તેડી જાય છે. આ બાબતે અવારનવાર રજૂઆત કરી, અવારનવાર અમે છાપ્યું છે, પણ સિંગલ એમ્બ્યુલન્સના ડ્રાઈવરોને અંદરથી ખદેડવામાં નથી આવતા. એ સિવાય સાંજે તમે 5-6 વાગે અહીંયા રાઉન્ડ મારો પીએમએસએસવાય બિલ્ડિંગની પાછળ, અહીંયા જ્યાં એમ્બ્યુલન્સ આપણે લોકાર્પણ, એને કોઈ તગેડી ન શકતું. આવા તત્વોને કેમ્પસમાંથી નથી તગેડી શકાતા.
છે એવું કંઈ? હું આજે એની વ્યવસ્થા કરીશ, પોલીસને પણ જાણ કરીશ અને ગેરકાયદેસર કોઈ કબજો લઈને બેઠા અને દર્દીને કંઈ મુશ્કેલી થતી હોય તો એને થશે.
એમ્બ્યુલન્સના ડ્રાઈવરો કાયમી માટે અહીંયા બેઠા હોય છે.
એમ્બ્યુલન્સ ડ્રાઈવરો જે મેં આજે સાહેબ હારે ચર્ચા કરી ત્યારે એમ્બ્યુલન્સના ડ્રાઈવરો છે અને એવી કોઈ મિસ્ટેક હશે તો એ મિસ્ટેક સુધારી લેવામાં આવશે.
કાયમી માટે ડ્રાઈવર ઇમરજન્સીની સામે બેઠા હોય, ઇમરજન્સીની વોર્ડમાં હોય, ત્યાં સુધી અંદર આવી સિક્યોરિટી કાંઈ કરી જ નથી શકતા.
એ જે કંઈ કચાશ હશે સિક્યુરિટીના અનુસંધાને પણ મને અનુભવ છે, એના માટે જે કંઈ કરવું પડશે આજે સાહેબ જોડે ચર્ચા કરીને રસ્તો કરશે.
સીટી સ્કેન ક્યારે શરૂ થશે?
સીટી સ્કેન તો સાહેબ ચાલુ જ છે કે
સીટી સ્કેન નેક્સ્ટ વીક ચાલુ થઈ જશે, બધું બધું કમ્પ્લીટ થઈ ગયું.
પણ એ જ એટલે જ પોસિબલ.
ક્યારે આવે છે? 2 મહિનાથી આમનું ઇન્સ્ટોલેશન 2 મહિના થાય એમ.
એટલે
એમ્બ્યુલન્સ માટે સાહેબ
વર્ક સ્ટેશન બાકી હતું, વર્ક સ્ટેશન.
નવું કેથલેબ પણ હમણાં મંજૂર થયું છે આ વખતે બજેટમાં, એટલે એ બધું સાથે ચાલુ થઈ જશે અને ગરીબ દર્દીઓ માટે અથવા સિવિલ માટે જેટલી જે જરૂરિયાત છે એ બધી પૂર્તતા કરવા માટેના સતત સાહેબના પ્રયત્ન છે. અમે પણ ફોલોઅપ રાખીએ છીએ અને ઋષિકેશભાઈને પણ આના માટે અવારનવાર રજૂઆત કરી છે. જે કંઈ કચાશ છે એ દૂર કરવા પ્રયત્ન કરશું.
ભાઈ આવું સરકારી હોસ્પિટલ
સિવિલની કે જે એમઆરઆઈને ચાલુ થઈ ગયા પછી જે ટ્રસ્ટને સોંપેલું છે, અડ્ડો જમાવીને જગ્યા ઉપર બેઠા છે, તે દૂર કરવામાં આવશે કે નહીં?
એ તો હવે સાહેબને હું ચર્ચા કરીને પછી નક્કી કરું.
એમઆરઆઈની બાબત એવી છે કે ટેકનિકલ બાબત છે અને ફોરેનની કંપનીઓ મશીન સપ્લાય કરતી હોય એટલે એ ઉતાવળ કરીને ચાલુ કરીએ તો ટેકનિકલ ખામી ઊભી થાય, એટલા માટે એને સમય આપવો પડે અને એના હિસાબે ડિલે છે.
એમઆરઆઈ તો ચાલુ છે, સીટી સ્કેન બંધ છે.
હા,
એમઆરઆઈમાં લિમિટેડ જ દર્દીઓ લેવાય છે. અત્યારે હું અભી હાલનો દાખલો જોઈને આવું છું ને એમઆરઆઈ એમ કહે છે કે આજે વારો નહીં આવે, સોમવારે વારો આવશે.
ના, એવું તો કાંઈ હોતું નથી.
મારી આગળ સ્ટિંગ છે, હું તમને દેખાડું રમેશભાઈ. એમાં એમ કહે છે કે આજે વારો નહીં આવે, સોમવારે આવશે. આપ મારી સાથે આવી શકો છો.
ભાઈ, સરકારી હોસ્પિટલ જેટલી આપણી એમ્બ્યુલન્સ છે ને, બરાબર, આ લોકોને મેં કેટલા ટાઈમથી કીધું કે ઇમરજન્સી વોર્ડની અંદરમાં બેનર મારો કે ભાઈ સરકારી એમ્બ્યુલન્સ 4 રૂપિયા કિલોમીટર.
આ કાંઈ ક્ષતિ હશે તો અમે દૂર કરાવશું ચોક્કસ. હા, આપો જવાબ આપો.
દરરોજ આપનું 20ની આજુબાજુ લઈએ છીએ અને અત્યારે 8 to 8 એટલે 12 કલાક ચાલુ હોય છે અને અમુક અમુક સમય વેઇટિંગ પણ હોય, પણ એવી રીતે પ્લાનિંગ છે કે એમઆરઆઈ 24x7 ચાલુ રાખીએ. અને એમઆરઆઈ મોસ્ટલી ઇમરજન્સી નથી હોતું, સીટી સ્કેન ઇમરજન્સી હોય છે, એટલે જે એમઆરઆઈ હોય એ બધું પ્લાન જ હોય, એટલે એક દિવસ પછી કરીએ તો મોસ્ટલી કંઈ વાંધો નહીં આવે. પણ આપના 12 કલાક સુધી અત્યારે ચાલુ છે, 8 to 8. અહીંયા ડૉક્ટરથી લઈને પેરામેડિકલ સ્ટાફ, બધા ટેકનિકલ સ્ટાફ ત્યાં હોય, પણ અત્યારે એવી રીતે પ્લાનિંગ છે કે આ 24x7 ચાલુ કરીએ. જ્યાં સુધી સિટી સ્કેનની વાત છે, સિટી સ્કેનમાં એક વર્ક પહેલાં ઇન્સ્ટોલેશન થઈ ગયું હતું અને ઇન્સ્ટોલેશનમાં થોડું રેડિયેશનનું ઇસ્યુ આવ્યું હતું, એટલે દર્દીનું ખ્યાલ રાખીને આપના આ અત્યારે ઇનોગ્રેશન નથી કરાયું. પછી એક વર્ક સ્ટેશન ઇસ્યુ આવ્યું હતું, એ વર્ક સ્ટેશનનું ઇસ્યુ સોલ્વ થઈ ગયું છે. એક સર્વરનું ઇસ્યુ બાકી છે, એટલે સર્વરનું પણ કામ પૂરું થઈ ગયું છે, એટલે આપના gandhinagar અને જિલ્લા વહીવટીને જાણ કર્યું છે, એટલે ટૂંક સમયમાં ઇનોગ્રેશન કરીને ચાલુ કરવામાં આવશે.
એટલે ટૂંકમાં ઇનોગ્રેશનના વાક્ય અટકું છે એમ કહી શકાય?
ના ના, એવું નથી. અત્યારે ચાલુ થયું છે અને અત્યારે બધું કામ પૂરું થયું છે, એટલે ટૂંક સમયમાં ઇનોગ્રેશન કરીને ચાલુ કરાવી દઈશ.
એટલે ટૂંકમાં ઇનોગ્રેશનના વાક્ય જ અટકું એમ કહી શકાય ને સાહેબ?
ના ના ના, એવું હમણાં કામ
તમે કહો છો બધું કામ પૂરું થઈ ગયું, ઘડીક કહો છો સાહેબ કે ઇન્સ્ટોલેશન બાકી છે, ઘડીક કામ ફેરવી ફેરવી સાચું જે છે એ સ્પષ્ટ કહો કે થઈ ગયું છે કે નથી થયું ઇન્સ્ટોલેશન?
સાચું એવી રીતે છે કે ઇન્સ્ટોલેશન થઈ ગયું હતું, પણ રેડિયેશનનું ઇસ્યુ આવેલું હતું અને દર્દીનું હિતનું ખ્યાલ રાખીને આપણે કોઈને એમઆરઆઈ કરાવીએ અને રેડિયેશન આવી જાય તો આ આપનું ટોલરેટ નહીં કરીએ, એટલે રેડિયેશનવાળું જે ઇસ્યુ હતું, આ રેડિયેશનનું ઇસ્યુ આપને સોલ્વ કરાયું.
3 મહિનાથી ચાલુ.
પછી વર્ક સ્ટેશનનું ઇસ્યુ આવ્યું, એટલે વર્ક સ્ટેશન પણ ચાલુ કરાવી દીધું છે. એટલે ઓલમોસ્ટ અત્યારે તૈયાર થઈ ગયું છે અને ટૂંક સમયમાં આ સીટી સ્કેન ચાલુ કરવામાં આવશે. જ્યાં સુધી એમ્બ્યુલન્સની વાત છે, એમ્બ્યુલન્સ આપના અહીંયા 13 ડ્રાઈવર છે અને આપના એવી રીતે વ્યવસ્થા રાખેલી છે કે કોઈ પણ અહીંયા દર્દી આવે, એમ્બ્યુલન્સની જરૂરિયાત હોય તો અહીંયા ફોન કરે. પણ.